આ ચૈતર વૈશાખે રણમાં થતું આ એક ઝાડ જે અત્યારે ફૂલ ખીલીને કેવું રળિયામણું લાગતું હોય. અત્યારે આ જંગલમાં આમાં મધમાખી જોવા મળે, જંગલી મધ. અને એ આજે એનું નામ દઈશું આપણે કે આ વનસ્પતિ શું છે એની ઓળખ પણ કરશું, શું ઉપયોગી છે એની પણ આપણે કહીશું. એ આ છે કેરડા, કેરડાનું ઝાડ આપણે નજીકથી જોશું. આ કેરડા આનું અચાર માટે બનાવે, અથાર, આથણું, આનો ઉબોળો કરીને ખાવા લાયક. અત્યારે આ ફૂલ કડવું હોય છે, જ્યારે ખાવા લાયક બને ત્યાર ત્યારે બહુ મસ્ત મસ્ત લાગે. આ એક વનસ્પતિ રણમાં થતું નેશનલ છે, પ્રાકૃતિક કયો, ઓર્ગેનિક ગાય આધારિત કયો, આ એક રહ્યું છે જંગલમાં. જો આનું નામ કેરડા છે. આ કેરડા હોય છે. આને કાંટામાં હાથ નાખી અને વીણે. આવા વીણવાના હોય છે હાથને કાંટામાં. આ ડુંગરામાં હોય. એટલે આ તો નેશનલ સારા છે અને પાછા વીણવા એક મુશ્કેલીવાળા છે આ કે આને કેરડાને. આ રીતે આપણે વીણવાના. એકલો પવન છે એટલે વધારે હલે છે. આ ચૈતર વૈશાખે રણમાં થતું આ એક ઝાડ જે અત્યારે ફૂલ ખીલીને કેવું રળિયામણું લાગતું હોય. અત્યારે આ જંગલમાં આમાં મધમાખી જોવા મળે, જંગલી મધ. અને એ આજે એનું નામ દઈશું આપણે કે આ વનસ્પતિ શું છે એની ઓળખ પણ કરશું, શું ઉપયોગી છે એની પણ આપણે કહીશું. એ આ છે કેરડા, કેરડાનું ઝાડ આપણે નજીકથી જોશું. આ કેરડા આનું અચાર માટે બનાવે, અથાર, આથણું, આનો ઉબોળો કરીને ખાવા લાયક. અત્યારે આ ફૂલ કડવું હોય છે, જ્યારે ખાવા લાયક બને ત્યાર ત્યારે બહુ મસ્ત મસ્ત લાગે. આ એક વનસ્પતિ રણમાં થતું નેશનલ છે, પ્રાકૃતિક કયો, ઓર્ગેનિક ગાય આધારિત કયો, આ એક રહ્યું છે જંગલમાં. જો આનું નામ કેરડા છે.